સુરત શહેરમાં ચોમાસાની ઋતુ શરૂ થાય તે પહેલા જ પ્રી મોન્સૂન કામગીરી તંત્ર દ્વારા કરાતી હોય છે. જોકે ગોપીપુરા અને સોની ફળિયા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ લાઇન નાખવા કરેલા ખોદકામ બાદ રસ્તા બરાબર ન બનાવતા સ્થાનિકોમાં ભભૂકતો રોષ જોવા મળ્યો છે. ત્યારે ગોપીપુરા અને સોની ફળિયા વિસ્તારમાં કોર્પોરેટરોના ફોટા સાથે સ્થાનિકોએ વિરોધ પણ કરતા બેનરો મારવા પામ્યા છે, જેને કારણે કોર્પોરેટરોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આગામી દિવસોમાં ચોમાસાનું આગમન થનાર છે, ત્યારે પ્રી મોન્સૂન પૂર્વ જ સોની ફળિયા વિસ્તારના લોકોએ રોડને લઈને પાલિકા સામે નારાજગી વ્યક્ત કરી છે. પાણીની ભીત સુધીના રોડને લઈને નાના નાના વેપારીએ સવારથી સાંજ સુધી બ્લેક ડે મનાવવાનું નક્કી કરી હાથ પર કાળી પટ્ટી પહેરી પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીનો વિરોધ કર્યો હતો. આ રોડ મુદ્દે વેપારીઓની લડતમાં સ્થાનિક દુકાનદારો અને રહેવાસીઓ પણ જોડાવા પામ્યા હતા અને હાથ પર પોતે કાળી પટ્ટી બાંધી વિરોધ કર્યો છે. બીજી બાજુ ગોપીપુરા મોટી છીપવાડમાં ચાર મહિનાથી રોડ ન બનતા સ્થાનિક નગરસેવકોના વિરોધમાં બેનર પણ લગાવવામાં આવ્યા છે. બેનરોમાં વોટ આપીને અમે ભૂલ કરી છે, આ વિસ્તારમાં અમે વોટની ભીખ માંગવા આવું જ નહીં, તમે પણ રોડની જેમ જ ખાડે જ ગયા છો તેવો ઉલ્લેખ આમાં કરવામાં આવ્યો છે. સોની ફળિયાના રહેવાસીના જણાવ્યા મુજબ ડ્રેનેજ લાઇન નાખ્યા બાદ રોડ રીકાર્પેટ કરવાની કામગીરી બરાબર થઈ નથી, જેને લઈને તમામ વાહનોને તકલીફ પડી રહી છે. ટ્રાફિક જામ પણ થતું હોવાને કારણે સ્થાનિક રહેવાસીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. એટલું જ નહીં, નાના દુકાનદારો પણ ગ્રાહકોને રોડ પરથી જ પોલીસ તગેડી મૂકતી હોવાને કારણે બેકાર બની ગયા છે. જોકે આગામી દિવસોમાં સમસ્યાનો નિકાલ નહીં થાય તો ગાંધી માર્ગે આંદોલન કરશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.